ભગવાન રામે સમાધિ લીધી તેના પર ભોલેનાથ નારાજ થઈ ગયા અને આને જ કારણે તેમણે સરયૂનદીને દોષી માની લીધા, જે કારણે તેમણે સરયૂનદીને શ્રાપ આપી દીધો કે તમારું જળ કોઈ પણ મંદિરમાં ચઢાવવાના કામમાં નહીં આવે અને કોઈ પણ પૂજામાં તમારું જળ ઉપયોગમાં નહીં લેવામાં આવે. આમ ભગવાન રામના પાવન સરયુના ગહેરા સંબંધ છે, પરંતુ શિવના શ્રાપને લીધે કેવી રીતે સરયૂનદી શાપિત થયા, કેવી રીતે તેઓ દોષી થયા, આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ સરયૂનદીની શાપિત થવાની કહાની આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ભગવાન રામે સરયૂ નદીમાં જળ સમાધિ લીધી. ભગવાન રામના સમાધિ લેવા પર ભોળેનાથ નારાજ થઈ જાય છે અને સરયૂ નદીને દોષી માનીને, જેને કારણે તેમણે સરયૂ નદીને શ્રાપ આપ્યો કે તમારું જળ કોઈ પણ મંદિરમાં ચઢાવવાના કામમાં નહીં આવે અને કોઈ પણ પૂજામાં તમારા જળનો ઉપયોગ નહીં કરવામાં આવે. જેના બાદ સરયૂ નદી ભગવાન શિવને પોતાનો દોષ પૂછે છે. ભગવાન શિવે કહ્યું કે શ્રાપ તો ખતમ નહીં થાય, પરંતુ તમારા જળમાં સ્નાન કરશે તેમના પાપોમાંથી તેમને મુક્તિ મળશે. પુરાણો અનુસાર સરયુ નદીની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના નેત્રોમાંથી પ્રગટ થઈ હતી. પ્રાચીન કાળમાં શંખાસુર દૈત્યએ વેદોને ચોરીને સમુદ્રમાં ફેંકી દીધા હતા અને પોતે પણ છુપાઈ ગયા હતા. આના બાદ ભગવાન વિષ્ણુએ મત્સ્ય રૂપ ધારણ કરીને દૈત્યનો વધ કર્યો અને પછી ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને વેદોને સોંપીને પોતાનું વાસ્તવિક રૂપ ધારણ કર્યું હતું. સરયૂ નદી ભારતીય સભ્યતાની એક મહત્વપૂર્ણ નદી છે. તેનું નામ સાંભળતા આપણા મનમાં રામાયણ અને પૌરાણિક કથાઓની છબીઓ ઉત્પન્ન થાય છે. માં સરયુ નદીનો સ્ત્રોત હિમાલયના ગૌમુખ સ્થળથી શરૂ થાય છે અને દક્ષિણમાં વહીને ગંગા નદીમાં મળી જાય છે. આ જ કારણે તેમનું જળ અધિક પવિત્ર માનવામાં આવે છે. રામાયણ કાળમાં ભગવાન રામ પોતાના કર્તવ્ય નિભાવીને સરયુ નદીમાં સમાધિ લઈ લે છે.
આ જ કારણે સરયુ નદીનું જળ કોઈ પણ ધાર્મિક ક્રિયા, પૂજા પાઠમાં ઉપયોગમાં નથી લેવાતું. શ્રી રામના કહ્યા અનુસાર જે વ્યક્તિ સૂર્યોદયથી પહેલાં સરયુ નદીમાં સ્નાન કરશે તેમને બધા જ તીર્થના દર્શન કરવા સમાન પુણ્ય મળશે. સરયુ નદીનો સૌથી મહત્વપૂર્ણ ઇતિહાસ શ્રી રામની સાથે જોડાયેલો છે. સરયુ નદીને ધરતી પર બ્રહ્મર્ષિ વશિષ્ઠ લાવ્યા હતા. આનું પાણી ભૂમિ સંરક્ષણ અને વન્યજીવના સંરક્ષણ માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સરયુ નદીનો ઇતિહાસ ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક ઇતિહાસમાં અતિ અધિક મહત્વપૂર્ણ છે. સરયુ નદીનો સૌથી પહેલો ઉલ્લેખ પુરાણોમાં છે અને જ્યાં આ એક પવિત્ર નદી માનવામાં આવે છે. પુરાણો અનુસાર સરયુ નદીના સ્ત્રોતને બ્રહ્મલોકથી આવ્યો હોય તેવું પણ માનવામાં આવે છે. આ નદીને પુણ્ય સ્નાન પણ કહેવામાં આવે છે, જે નદીને પવિત્રતા અને શુદ્ધતાની નજરથી જોવામાં આવે છે. સરયુ નદીનું વર્ણન ઋગ્વેદમાં પણ જોવા મળે છે. આમ સરયુ નદી ભગવાન રામના મૃત્યુનું કારણ બને છે અને ભીષણ શ્રાપ મેળવીને સરયુ નદી ભગવાન શિવના ચરણોમાં પડીને માફી માગે છે, પરંતુ શ્રાપ મિથ્યા નથી થતો. પરંતુ તેમાં સ્નાન કરવાથી આપણા પાપ અવશ્ય ધોવાઈ જાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રસપ્રદ અને અદ્ભુત વાતો સાથે.